માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડની આજે ચૂંટણી યોજાઈ હતી, ત્યારે વડોદરામાં ડીઈઓ કચેરી ખાતે પણ મતદાન થયું હતું. GUJARAT માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડની કુલ 2 બેઠકોની ચૂંટણી માટે રાજ્યભરમાં આજે મતદાન યોજાશે. શિક્ષણ જગતમાં પ્રતિષ્ઠાનો જંગ ગણાતી ચૂંટણીમાં કુલ 9 બેઠકો પૈકી 6 બેઠકો બિનહરીફ જાહેર થતી હતી. એક બેઠકની ચૂંટણી માટે તમામ ઉમેદવારોના પત્રકો ગેરમાન્ય સાબિત થયા હતા, જેથી વાલી મંડળની બેઠક પર ચૂંટણી ના શક્ય નથી બની. જેથી હવે ચાલુ વર્ષે માત્ર 2 બેઠકો પર જ મતદાન થવાનું છે. નોંધનીય છે કે સંચાલક મંડળની બેઠક માટે 3 ઉમેદવાર અને સરકારી શાળાના શિક્ષણ પ્રતિનિધિ માટે 4 ઉમેદવાર પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. જો કે સૌથી રસપ્રદ જંગ સંચાલક મંડળની બેઠક માટે છે, કારણ કે છેલ્લા 5 ટર્મથી રાજકોટના પ્રિયવદન કોરાટના આ બેઠક ચૂંટાતા આવ્યા હતા, પરંતુ સંચાલક મંડળે પ્રિયવર્ધન કોટારને બળવો કર્યો હોવાથી સસ્પેન્ડ કર્યા છે. બીજી તરફ શાળા સંચાલક મંડળે અમદાવાદના જેવી પટેલને અધિકૃત ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. જોકે વડોદરામાં અમદાવાદના ઉમેદવાર તરફે મતદાન થયું હતું. આ અંગે વધુ માહિતી આરસી પટેલે આપી હતી.
માધ્યમિક શિક્ષણ બોર્ડના સંચાલક સંવર્ગ 8ની ચૂંટણી છે. સંવર્ગ 8માં અમારા ઉમેદવાર છે ડૉક્ટર જયંતિભાઈ વીરદાસ પટેલ. એના પ્રચારમાં અને એમને મતદાન કરવા માટે બધા અહીંયા અમે એકત્રિત થયા છે. સંચાલક મંડળની બોર્ડની ચૂંટણી છે અને VADODARA જિલ્લાની અંદર ટોટલ 257 મત છે. એમાંથી 10, 15, 20 મત કેન્સલ થાય છે, એટલે લગભગ અમારું 90થી 100% જેવું મતદાન થવાનું છે આજે અને એમનો વિજય નિશ્ચિત છે. ઉમેદવારો ટોટલ 3 છે, પણ હું માત્ર એક જ ઉમેદવારને ઓળખું છું, ડૉક્ટર જેવી પટેલને. બેલેટમાં એમનો પહેલો નંબર છે અને અહીંયા જે બધા આજે આવી રહ્યા છે એ બધા એમના માટે જ આવી રહ્યા છે મતદાન કરવા માટે. મારો પરિચય આરસી પટેલ, મહામંત્રી, GUJARAT રાજ્ય શાળા સંચાલક મહામંડળ અને VADODARA શહેર શાળા સંચાલક મંડળના પ્રમુખ.
GUJARAT માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સામાન્ય ચૂંટણી 2024નું આજે આયોજન કરવામાં આવેલું છે. આજની ચૂંટણી સવારે 8 વાગ્યાથી ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ છે, જે સાંજે 5 વાગ્યા સુધી ચાલવાની છે. VADODARA જિલ્લામાં કુલ ઉમેદવાર 7 છે અને કુલ મતદારોની સંખ્યા 345 છે. ખંડ અને ખંડ 7 માટેના ઉમેદવારો છે, સરકારી શિક્ષકોનો છે અને એક સંચાલક મંડળ માટે. ડોક્ટર અવની બારોટ, આચાર્ય, સરકારી માધ્યમિક શાળા, ધનતેજ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.